નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, લેટેસ્ટ આગાહી પ્રમાણે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનશે. આમ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખાસ કરીને લેટેસ્ટ આગાહી પ્રમાણે એવી જાહેરાત કરી છે કે બંગાળની ખાડીની અંદર સાથે જ મિત્રો અરબી સમુદ્રની અંદર પણ વાવાઝોડું બનશે. અને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બને છે ત્યારે તેની અસર છેક ગુજરાતના વાતાવરણ ઉપર થતી હોય છે અને આ વખતે પણ બંગાળની ખાડીની અંદર જોરદાર વાવાઝોડું બને તેવી શક્યતા છે. અને આ વાવાઝોડાનો ટ્રેક છે, એટલે કે આ વાવાઝોડું ખાસ કરીને આંધ્રપ્રદેશની અંદર ટકરાય અને ત્યારબાદ મિત્રો છેક ગુજરાત સુધી આવશે અને ગુજરાત સુધી આવતાની સાથે જ ફરી એક વખત અરબી સમુદ્રના પવનો છે એની સાથે ભળવાને કારણે આ વાવાઝોડું ફરી એક વખત મજબૂત બનતું હોય છે અને તેને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે વરસાદ પણ થતા જોવા મળે છે. તો અહીં તમે મિત્રો લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને અહીંયા જે વાવાઝોડું છે એનો ટ્રેક પણ જોઈ શકો છો. ખાસ કરીને આ વાવાઝોડું છે એ આગળ થઈ પસાર થઈ અને છેક મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી આવે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ વાવાઝોડાને કારણે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે વરસાદ પડશે, ક્યારે વાવાઝોડું ફૂંકાવાનું છે અને વાવાઝોડાને કારણે કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને ચોમાસાને આ વાવાઝોડું કેટલું અસર કરશે અને વાવણી ક્યારે થશે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે લાઈવ અપડેટ જોઈ શકો છો. હિન્દ મહાસાગરની અંદર એટલે કે ખાસ કરીને બંગાળની કાંઠે અને અરબી સમુદ્રની આસપાસ મોટા પ્રમાણની અંદર ભેજ આવી ગયો છે અને આ ભેજને કારણે મિત્રો કોઈ પણ એક જગ્યાએ વાવાઝોડું બનશે. હાલ મિત્રો આ તમામ ભેજ હિન્દ મહાસાગરમાંથી બંગાળની ખાડીની અંદર ખેંચાઈ ગયો છે અને આપણે અગાઉ વિડીયોમાં જોયું કે આ ભેજ ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર આવી અને ત્યારબાદ વાવાઝોડા બનતા હોય. મિત્રો, આપ સૌ જાણો છો કે ચોમાસાની શરૂઆતમાં અને ચોમાસું જ્યારે પૂરું થવાનું હોય ત્યારે વાવાઝોડા બનતા હોય છે અને વાવાઝોડાને કારણે ભારે વરસાદ અને ઘણી બધી તારાજી પણ સર્જાતી હોય છે. ગઈકાલે જ અંબાલાલ પટેલે મોટી આગાહી આપી કે અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનશે, જેને લઈને ભારત સહિત ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર પણ છે. તો 20 તારીખે ખાસ કરીને વાવાઝોડા માટેનો બેઝ તૈયાર થઈ રહ્યો છે. હાલ પહેલાં હિન્દ મહાસાગરમાં બને છે અને જૂન મહિનાના શરૂઆતના વીકની અંદર અરબી સમુદ્રની અંદર બને તેવી શક્યતા છે. તો અહીં લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈ શકો છો, 22 તારીખથી ધીમે ધીમે આ વાવાઝોડું છે એટલે કે બંગાળની ખાડીની અંદર મોટા પ્રમાણની અંદર ભેજ ભેગો થઈ જશે અને આ ભેજ છે ધીમે ધીમે ટ્રોપિકલ ત્યારબાદ સાયક્લોનની અંદર પરિણામે છે. અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખે આ વાવાઝોડું છે એ ભયંકર બને છે અને તેની ઝડપ પણ મિત્રો આપણે માપીએ તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ છે. પવન છે ખૂબ જ મોટા વધારે ગતિથી છે એ ખાસ કરીને ફૂંકાઈ શકે છે. અહીંયા લેટેસ્ટ આગાહી પ્રમાણે આપણે જોવા જઈએ તો અહીં તમે જોઈ શકો છો જે પવનની ઝડપ છે એ ખૂબ જ વધારે છે, 73 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. આ જે બ્લુ કલરનો ભાગ છે જે 80-90 કિલોમીટરનો અને વચ્ચેનો જે રેડ કલરનો ભાગ છે એ 56થી 57 અને ખાસ કરીને બહારનો જે ભાગ છે ત્યાં 44 કિલોમીટર, એટલે કે ભારે પવન સાથે મિત્રો આ વાવાઝોડું છે એ ફૂંકાઈ રહ્યું છે. અને આ વાવાઝોડું ખાસ કરીને આગળ વધી અને આવી રીતે મધ્ય ભારતમાં થઈ અને છેક એનો ભેજ છે ગુજરાત સુધી આવશે. અને જો તેને અરબી સમુદ્રમાંથી યોગ્ય પરિબળ, યોગ્ય ભેજ, યોગ્ય વાદળો આ તમામ મળશે તો ફરી એક વખત ગુજરાત પાસે આવી અને આ વાવાઝોડું વધારે મજબૂત બનશે. આપ સૌ જાણો છો જ્યારે વાવાઝોડું છે એ દરિયાની અંદર હોય છે ત્યારે એની અંદર ખૂબ જ તાકાત હોય છે, જમીનમાં દરિયાઈ લેવલે પાણી ભળતું હોય છે, ભેજ મળતો હોય છે, સપાટ જમીન હોવાને કારણે આ વાવાઝોડું વધારે તેજ બનતું હોય છે. જેવું તે જમીન ઉપર આવે ત્યારે મિત્રો ખાસ કરીને વૃક્ષોને કારણે, જમીનને કારણે યોગ્ય ગરમી અને ભેજ ન મળવાને કારણે વાવાઝોડા હંમેશા નબળા પડી જતા હોય છે. પરંતુ ખાસ કરીને ગુજરાત સુધી આવતા ફરી એક વખત એને અરબી સમુદ્રમાંથી ભેજ અને પવન મળવાને કારણે આ વાવાઝોડું છે ખૂબ જ તેજ બને છે. અને અહીંયા તમે જોઈ શકો છો 24 તારીખની સાંજે અથવા 25 તારીખે વહેલી સવારે મિત્રો આ આંધ્રપ્રદેશના છે, ઓડિશા છે, એના દરિયાકાંઠે મિત્રો ત્રાટકી શકે છે અને આ વાવાઝોડાને કારણે ભારે વરસાદ છે. જો કે પવનની ઝડપ ઓછી છે અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ધીમે ધીમે આ વાવાઝોડું આગળ વધી અને છેક ગુજરાત સુધી મિત્રો આવે છે. એટલે કે ગુજરાતની અંદર મિત્રો આ વાવાઝોડું વિખાઈ જાય તો ભલે, હજુ ઘણો સમય છે, 27 તારીખ એટલે કે 10 દિવસનો સમય છે, ત્યાં સુધીમાં એના ટ્રેક અને દિશા છે ઘણા બધા બદલાતા હોય છે. કદાચ ગુજરાત તરફ ન પણ આવે અને ક્યારેક ગુજરાત તરફ આવે તો ભારેથી અતિ ભારે વરસાદ પણ અપાવતો. મિત્રો આપણે GFS જે GFM model છે એના દ્વારા મિત્રો બતાવવામાં આવી રહ્યું છે. આ મોડલ છે વિશ્વની અંદર ખૂબ જ ઓછું વિશ્વસનીય છે, પરંતુ આ મોડલ છે એ ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને આ વાવાઝોડું વિખાઈ ગયું છે, પરંતુ આ વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ભારે વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ અંબાલાલ પટેલે એ પણ મોટી આગાહી કરી છે કે આ વાવાઝોડાને બાદ મિત્રો અહીં તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરમાં હવે ચોમાસું એક્ટિવ થઈ ગયું છે અને આગામી 4 તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર પણ વાવાઝોડું બને તેવી શક્યતા રહેલી છે, કારણ કે દરિયાનું તાપમાન છે વધારે છે એટલે વાવાઝોડા વધારે બને તેવી શક્યતા છે. તો અંબાલાલ પટેલે એ પણ કીધું કે અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનશે અને જે આગામી સમયની અંદર ખાસ કરીને ગુજરાત ઉપર અથવા ઓમાન તરફ પણ ફંટાઈ શકે છે, પરંતુ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને છે એ 100% છે. હવે એ જોવાનું રહ્યું કે આ વાવાઝોડું છે એ ગુજરાત તરફ ક્યારે પહોંચે છે અને ગુજરાતમાં કેટલી અસર પહોંચાડી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.